તો ચાલો મિત્રો, આજે ફરી એકવાર વાત કરીએ તો પાક નુકસાનના જે પૈસા જમા થવાના હતા, બરાબર? તો ખેડૂત માટેના ખુશીના સમાચાર છે, કારણ કે મિત્રો તે ઘણા ખેડૂતના ખાતામાં જમા પણ થઈ ગયા છે અને જમા થવા આવ્યા છે અને ક્યારે જમા થશે તમામ વિગતો આ વિડીયોમાં દર્શાવેલી છે. એટલે વિડીયો અંત સુધી જોવો એટલે તમને ખ્યાલ આવી જશે. અને મિત્રો, તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ આવા સમાચાર મળેલા છે. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ અને કેવી રીતે ચેક કરવા કોના કોના પૈસા મળેલા છે, બરાબર? તો આપણે સૌથી પહેલાં શું કરવાનું છે, આપણે જે ફોનમાં મિત્રો ગૂગલ હોય છે અથવા મિત્રો આપણે ફોનમાં જે ક્રોમ બ્રાઉઝર હોય છે, બરાબર? તો તેમાં આપણે જવાનું છે, બરાબર? તો હું ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઉં છું. ઓપન કર્યા પછી શું કરવાનું છે મિત્રો, થોડીક વાર રાહ જોવાનું છે. આપણે મિત્રો ડેટા શરૂ રાખવાના છે, ઓન રાખવાના છે, બરાબર? કારણ કે ડેટાની જરૂર પડતી હોય છે, બરાબર? ઓફલાઈનમાં ન થતું હોય. એટલું કર્યા પછી સર્ચમાં આપણે શું લખવાનું છે, બરાબર? અહીં સ્પેલિંગ લખવાનું છે, જો પી એફ એમ એસ આવી રીતના સ્પેલિંગ લખવાનું છે. એટલું લખ્યા પછી અહીં તીરનું નિશાન છે, તો તેના પર સિમ્પલ આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી જો અહીં ઘણી બધી વેબસાઇટ ખોલશે, તો અહીંયા જે વેબસાઇટ છે નો your payment, બીજા નંબરનો ઓપ્શન દેખાય છે ને તમને, બરાબર? નો your payment, એમાં ઓકે કરી દેવાનું છે, બરાબર? તેમાં ઓકે કર્યા પછી આવી રીતના કંઈ ઇન્ટરફેસ આવશે. તો અહીંયા પહેલાં લખેલું બેંક, તો અહીં બેંકનું નામ લખવાનું છે, બરાબર? જો બેંક ક્લેમ લખેલું છે. ત્યાર પછી ઇન્ટર એકાઉન્ટ નંબર, તો અહીંયા બેંકનો એકાઉન્ટ નંબર લખવાનો છે. પહેલાં લખેલું ઇન્ટર કન્ફર્મ એકાઉન્ટ નંબર, પછી પાછો કન્ફર્મ એકાઉન્ટ નંબર લખવાનો છે, બરાબર? આટલું થયા પછી મિત્રો શું કરવાનું છે, ઘણા માણસો ન આવડે તો અહીંયા લખેલું છે ને મિત્રો આ વેરિફિકેશન બિલ્ડ, બરાબર? ત્યાં ઉપર જે જે ખાના ખાના દેખાય છે ને, જેમાં જે આંકડા લખેલા છે તે નીચે ઓકે કરી લખવાના છે, બરાબર? એટલું થયા પછી સેન્ડ ઓટીપી લખેલું તેના પર ક્લિક કરશો એટલે આપણે એક મેસેજ આવશે, બરાબર? તે મેસેજ મિત્રો આમાં નાખી દેશે ને, બરાબર? એટલે તમારી તમામ વિગતો આવી જશે, બરાબર? અને ક્યારે પૈસા જમા થવાના છે અને કોને કોને થઈ ગયા છે. જો એટલું ન થતું હોય તો સ્કેનર પણ આપેલા છે, તો સ્કેન કરીને અને પણ તમે ચેક કરી શકો, બરાબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં.